દોસ્તો, આપણે પથારીમાં સૂતા સૂતા, એટલે સવારમાં તમે ઉઠો, પથારીમાં સૂતા હોય, સવારમાં ઉઠી જાઓ ત્યારે જ તમારે પથારીમાં સૂતા સૂતા જ સાયકલ જે ચલાવવાની જે રીત છે એ કરવાનું છે. એ કસરત છે 10થી 15 મિનિટ તમારે કરી લેવાની છે. તમારા શરીરની વધારાની ચરબી ઘટી જશે, પેટની ચરબી ઘટે, પગની ચરબી ઘટે, શરીરમાં નવી ઉર્જા આવી જશે અને શરીર છે એકદમ તમારી પાચન શક્તિ પણ ખૂબ સારી થઈ જશે અને પ્રતિકારક શક્તિ પણ તમારી ખૂબ સરસ થઈ જશે. તમારે વધારે વોકિંગ કરવા જવાની જરૂર નહીં પડે, સાયકલ ચલાવવાની જરૂર નહીં પડે, દોડવાની પણ જરૂર નહીં પડે. માત્ર ને માત્ર સુતા સુતા આ કાર્ય કરી લેજો. સુતા સુતા સાયકલ ચલાવવાની શાનદાર એક ટ્રીક છે, તમને બતાવું છું. વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો જો વિડીયો સારો લાગે તો. કઈ રીતે આપણે સુતા સુતા સાયકલ ચલાવવાની છે? સામાન્ય રીતે આપણે સવારમાં ઉઠીને થોડી વધારે પડતા આળસ કરતા હોય તો એ તમારે સવારમાં ઉઠો એટલે સૌથી પહેલા તો બંને પગને આ રીતના કરી થોડું શરીર છે એકદમ રિલેક્સ કરી લેવાનું, જેથી તમે સવારમાં કોઈ પણ કાર્ય કરો તો તમને મજા આવે. શરીર છે, સાંધા છે એકદમ રિલેક્સ થવા જરૂરી છે. હવે આ સાયકલ ચલાવવાની રીત કઈ રીતના છે? સૌથી પહેલા પહેલો પગ છે એ આ રીતના કરો, ત્યાર પછી બીજો પગ આ રીતે કરો. હવે ધીરે ધીરે તમારે આ રીતના બંને પગને કરવાના છે. આના પછી બીજે આના પછીની પણ એક રીત છે જે ઉલટા રીતના સાયકલ ચલાવવાની રીત છે, એ પણ બતાવું છું. આ રીતે તમે આ સાયકલ આ રીતના તમે સાયકલ ચલાવતા હોય આપણે, તો એ રીતના સુતા સુતા ચલાવવાથી ફાયદો શું થાય? સૌથી પહેલા તો સાથળની ચરબી ઘટે છે. તમે આ રીતના અત્યારે ચલાવતા હશો તો તમારા પગનો જે સાથળ છે ને એમાં થોડો દુખાવો તમને થશે, અત્યારે ચાલુ થઈ જશે. ત્યાર પછી પેટની નીચેના ભાગની જે ચરબી છે ને ત્યાં તમને થોડો દુખાવો થશે. એનો મતલબ છે આ રીતના 10-15 મિનિટ અગર તમે કરી લેશો, શરૂઆતના સ્ટેજમાં તમારાથી 10-15 મિનિટ નહીં થાય, એકાદ 2 મિનિટ થાય તો પણ સારું છે, પણ 2 મિનિટ કર્યા પછી 2-3 મિનિટનો આરામ કરી ફરીથી 2 મિનિટ તમે આ કસરત કરી લો. આનાથી પગ એકદમ પાતળા એટલે ખૂબ જ સારા થઈ જાય ને પગનું કેટલા આપણે ફાયદા જોઈએ? બ્લડ સર્ક્યુલેશન સારું થાય પગનું, પગના દુખાવા માટે, સાથળની ચરબી ઘટે, પેટની ચરબી ઘટે, પગ એકદમ પાતળા થાય કે બધી જ ચરબી ઘટી જાય અને પગ પાતળા થાય, પેટની ચરબી ઘટે એટલે પેટ પણ એકદમ પાતળું થઈ જાય. ત્યાર પછી ઉલટી રીતના પણ તમે આ રીતના ચલાવી શકો. 1 2 3 4 5 6 7 8 9 10 11, આ રીતના 100 વખત તમારે ઉલટી રીતના પણ ચલાવવાનું છે. પગ પહેલી જ 2-3 મિનિટમાં તમારા 2-3 મિનિટ નહીં, પહેલી બીજી મિનિટમાં જ પગનો દુખાવો તમને ચાલુ થઈ જાય, એટલે પગમાં છે તમને દુખાવો થશે. એનો મતલબ એવો નથી કે પગમાં તમારો દુખાવો ચાલુ થઈ ગયો, એનો મતલબ એવો છે કે પગની અંદર જે બ્લડ સર્ક્યુલેશન છે ને એ ખૂબ સારી માત્રામાં થવાનું ચાલુ થઈ ગયું છે. પગનું બ્લડ સર્ક્યુલેશન ચાલુ થઈ જાય એનો મતલબ છે તમારા પગમાં કોઈ પણ પ્રકારની ખામી હોય, નસ ચડતી હોય, નસ પકડાતી હોય, એ તમામ તકલીફથી તમને છુટકારો મળે. તો આ એક યોગ રોજ સવારમાં કરી લો, શરીરમાં નવી ઉર્જા સવાર સવારમાં જ આવી જશે. વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરો. જલ્દીથી જે લોકો લાઈવ છે વિડીયોને લાઈક કરો, બીજા વિડીયો જલ્દીથી.